પોરબંદરમાં હનુમાન જયંતિ નિમિત્તે દર વર્ષે સુદામા ચોક નજીક આવેલા બાલાજી હનુમાન મંદિરના બાલા હનુમાન ગ્રુપ દ્વારા શ્રી બાલા હનુમાન વંદના મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આ વર્ષે પણ આ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બાલા હનુમાન ગ્રુપ દ્વારા સૌરાષ્ટ્રનો સૌથી મોટો રક્તદાન કેમ્પ હનુમાન જયંતિ અનુસંધાને આયોજિત કરવામાં આવે છે. જે અંતર્ગત આ વખતે પણ આયોજિત મહારક્તદાન કેમ્પની પૂર્વ સંધ્યાએ સમિતિના સ્વયંસેવકોએ 3 કલાકમાં 1021 બોટલ રક્તદાન કર્યું હતું અને ત્યારબાદ હનુમાન જયંતિએ પણ સવારથી જ રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. રક્તદાતાઓને ગિફ્ટમાં બોસ કંપનીનું મિક્સર અથવા તો મિલ્ટન કંપનીનો જગ બેમાંથી કોઈ પણ એક રક્તદાતાઓની પસંદગી મુજબ આપવામાં આવ્યા હતા. એકત્રિત થનાર લોહી સિવિલ હોસ્પિટલ સહિત જુદી જુદી બ્લડ બેંકોને અર્પણ કરવામાં આવશે. કુલ 2100 બોટલ લોહી એકત્ર થયું હતું. પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ લાડુના પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છેલ્લા 3 દિવસથી 1200થી વધુ સ્વયંસેવકો તેમના પરિવારજનો સાથે 51,000 બોક્સમાં 2,51,000 લાડુ પેકિંગ કરવામાં આવ્યા હતા. આ લાડુના પ્રસાદનું વિતરણ હનુમાન જયંતિની આરતી પછી કરવામાં આવ્યું હતું. સ્વયંસેવકો અને રક્તદાતાઓને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા, કલેક્ટર કે.ડી. લાખાણી તેમજ રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન વિજય મદ્રેસાના ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું. આ આયોજન માટે પ્રતિવર્ષ આ સંસ્થાના સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યાનો સાથ, સહકાર, સહયોગ મળતો રહે છે. રાત્રે 108 હનુમાન ચાલીસાનું પઠન સહિત કાર્યક્રમ પણ યોજાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
જય બાલા હનુમાન. સુદામા ચોકમાં બાલા હનુમાનજી મહારાજનું અતિ પુરાણું પોરબંદરના રાજવી દ્વારા જેની પ્રાણ પ્રતિષ્ઠા એવું મંદિર આવેલું છે. પોરબંદરને હનુમાન ભક્તોમાં ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. આ જગ્યાએ અમે વર્ષોથી આજુબાજુના વેપારીના એક યુવા ગ્રુપ દ્વારા અમે એક આયોજન કરીએ છીએ હનુમાન જયંતિનું અને એના પર એક લગભગ અમે 15એક વર્ષથી આ કરીએ છીએ. એમાં અમે બ્લડ ડોનેશન કેમ્પ, લાડુની મહાપ્રસાદીનું વિતરણ અને સામાજિક પ્રવૃત્તિમાં જેને હોય એવું બધું કામ થાય છે. હનુમાન મંદિરની બાજુમાં અમારે કેતનભાઈ ગજ્જરનું નિવાસસ્થાન છે અને આ બાજુ આપણે પેલી કઈ મદ્રેસા સ્કૂલ છે. કેતનભાઈ ગજ્જરનો ખૂબ સહકાર અને સાથ છે. મદ્રેસા સ્કૂલના નો પણ અમને ખૂબ જ સાથ સહકાર મળે છે. અમે આ વખતે લગભગ 2000થી વધુ ગઈકાલે અને આજે થઈને બ્લડ ડોનેટ કર્યું છે. 2 લાખ જેટલા લાડુ બનાવી અને ચાર ચારના બોક્સ બનાવી અને બધાનું વિતરણ કરીએ છીએ. પોરબંદરની જનતાએ અમને જે સાથ અને સહકાર આપ્યો છે બ્લડ ડોનેટ કરી મોટી સંખ્યા, એ બદલ અમે એનો આભાર માનીએ છીએ અને બધાને ખાસ કહીએ છીએ કે આજે રાત્રે 9 વાગે અરવિંદ વેગડાનો એક ભવ્ય કાર્યક્રમ સુદામા ચોકમાં રાખ્યો છે, તો બધાને હાજરી આપવા ખાસ વિનંતી.